હાય એવરીવન, હું Nimesh Thakkar, Science Project by Nimesh ઠક્કરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વૈજ્ઞાનિક અને ટેકનોલોજીના યુગમાં પણ આપણા સમાજમાં અંધશ્રદ્ધા, વહેમ અને અંધવિશ્વાસ ઊંડે ઊંડે સુધી પ્રસરેલા છે, જે માનવીના તર્કશક્તિ, વિકાસ અને પ્રગતિને અવરોધે છે. આ અંધશ્રદ્ધાઓ પાછળ ઘણી વખત સરળ વૈજ્ઞાનિક તત્વો છુપાયેલા હોય છે, પરંતુ તેની જાણકારીના અભાવે લોકો તેને જાદુટોણા કે દૈવી શક્તિ સમજી લે છે. શાળા કક્ષાએ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, જિજ્ઞાસા અને તર્ક શક્તિ કેળવાય તે ખૂબ જરૂરી છે. આ કારણે અંધશ્રદ્ધા નિવારણ માટે વિવિધ સરળ અને પ્રત્યક્ષ વૈજ્ઞાનિક પ્રયોગો થાય એ પણ એટલું જ જરૂરી છે. આ પ્રયોગ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવવાનો પ્રયાસ કરવો કે અંધશ્રદ્ધા પાછળ વિજ્ઞાન છુપાયેલું છે. આ હેતુને ધ્યાનમાં રાખી આ વિડીયોની અંદર કેટલાક અંધશ્રદ્ધા નિવારણના નાના નાના પ્રયોગો દર્શાવવામાં આવે છે, જે આપ નિહાળશો. વિદ્યાર્થીઓ સાથે થયેલ ચર્ચા મુજબ, જ્યારે તેમને નજર લાગે છે એવું માનવામાં આવે છે, ત્યારે તેમની મમ્મી પાણી ભરેલો લોટો માથે વાળી તેના મુખ ઉપર રૂમાલ બાંધી અને લોટો ઊંધો પાડે છે. જો લોટામાંથી પાણી ન નીકળે તો નજર લાગી છે તેમ માને છે અને પાણી નીકળે તો નજર નથી લાગી તેવું તે માને છે. તો આ અંધશ્રદ્ધા દૂર કરવા માટે આપણે એક પ્રયોગ કરીશું, જેની અંદર આપણે રૂમાલને બદલે ઘઉં ચારવાનો ચાણો લઈશું, તેમ છતાં તેમાંથી પાણી નીચે નહીં નીકળે. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: ઘઉં ચારવાનો ચારણો, કાચનો ગ્લાસ અને પાણી. આ પ્રયોગમાં ઘઉં ચારવાના ચારણાને પાણી ભરેલા ગ્લાસના મુખ ઉપર મૂકો. ત્યારબાદ ચારણાની ઉપરની તરફ કાગળ કે પ્લાસ્ટિકની સીટ રાખો. પછી ગ્લાસને ઉલટો કરો. ગ્લાસને ઉલટો કર્યા બાદ પ્લાસ્ટિકની સીટ હળવેથી ખસેડી લો. સીટ લઈ લેવા છતાં પાણી નીચે પડશે નહીં. ચારણા અને પાણીની વચ્ચે કઈ લેયર નથી તેવું દેખાડવા આપ સોય જેવી તીક્ષ્ણ વસ્તુ ચારણાના છિદ્રમાં દાખલ કરી શકો છો. આમ કરવા છતાં પાણીનું એક પણ બૂંદ નીચે પડશે નહીં. આ પ્રયોગમાં તમે જોયું કે રૂમાલના છિદ્રો કરતા મોટા છિદ્રો ધરાવતા ચારણામાંથી પણ પાણી બહાર આવતું નથી. આપણે જાણીએ છીએ કે ગ્લાસની બહારની હવા એ દરેક બાજુએથી દબાણ કરે છે. ગ્લાસ ઊંધો વાળતા પાણી બહાર આવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ વાતાવરણનું દબાણ તેને બહાર આવવા દેતું નથી. આ પ્રયોગની અંદર પૃષ્ઠતાણ પણ મહત્વનો ભાગ ભજવે છે. પાણીના અણુઓ એકબીજા સાથે ચોંટી જાય છે, જેનાથી પાણીની સપાટી એક પાતળી ફિલ્મ બનાવે છે, જે પાણીને બહાર આવતું અટકાવે છે.
પ્રયોગ નંબર બે, મનુષ્ય સાથે સાથે ગાય ભેંસ જેવા પ્રાણીઓને જ્યારે નજર લાગે છે ત્યારે ઘડામાં કાગળ સળગાવી એ ઘડાને પાણી ભરેલા પાત્રમાં જ્યારે ઊંધો પાડવામાં આવે છે ત્યારે એ પાણી ઉપર ઘડામાં ચડે છે. જો પાણી ઘડામાં ચડે તો નજર લાગી છે તેમ માનવામાં આવે છે અને જો પાણી ઘડામાં ઉપર ન ચડે તો નજર નથી લાગી તેવું સમજવામાં આવે છે. આ પાછળ કયું વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે તે સમજવા માટે આપણે એક પ્રયોગ કરીશું. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: મીણબત્તી, પાણી, કાચનો ગ્લાસ કે બીકર, ડીશ, ફૂડ કલર. એક ડીશમાં મીણબત્તી સળગાવી તેની આસપાસ રંગીન પાણી ભરો. રંગીનને બદલે તમે નોર્મલ રંગવિહીન પાણી લઈ આ પ્રયોગ કરી શકો છો. પાણીને સરળતાથી જોઈ શકાય તે માટે અહીં ફૂડ કલર ઉમેરેલ છે. ત્યારબાદ મીણબત્તી ઉપર કાચનો ગ્લાસ કે બીકર ઢાંકો. થોડા સમય બાદ મીણબત્તી બુઝાઈ જશે અને પાણી ગ્લાસમાં ઉપરની તરફ ચડશે. આ પ્રયોગમાં આપણે જોયું કે પાણી પાત્રમાં ઉપરની તરફ ચડે છે. જ્યારે ઘડામાં સળગેલું કાગળ મૂકવામાં આવે છે ત્યારે ઘડાની અંદરની હવા ગરમ થાય છે અને વિસ્તરે છે. જ્યારે ઘડાને પાણી ભરેલા પાત્રમાં ઊંધો કરીએ છીએ ત્યારે અંદરની હવા ઠંડી પડે છે અને સંકોચાય છે, જેથી ઘડાની અંદરનું દબાણ ઓછું થાય છે. બહારનું વાતાવરણીય દબાણ અંદરના દબાણ કરતાં ઘણું વધારે હોય છે અને દબાણના આ તફાવતને કારણે બહારનું દબાણ પાણીને ધક્કો મારે છે અને પાણી ઉપર તરફ ચડે છે. પ્રયોગ નંબર ત્રણ, દિવાસળી કે અગ્નિ વગર લાકડા કે સળગી શકે તેવા પદાર્થમાં આગ લગાડવાનો પ્રયોગ. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: પોટેશિયમ પરમેંગેનેટ, ગ્લિસરીન, લાકડા કે સહેલાઈથી સળગી શકે તેવો પદાર્થ. સરળતાથી સળગી શકે તેવા પદાર્થ પર થોડી માત્રામાં પોટેશિયમ પરમેંગેનેટ મૂકો. પછી તેના પર બે ત્રણ ટીપા અથવા થોડી માત્રામાં ગ્લિસરીન નાખો. લગભગ વીસથી ત્રીસ સેકન્ડમાં પ્રતિક્રિયા શરૂ થશે અને આગ લાગશે. અહીં પોટેશિયમ પરમેંગેનેટ અને ગ્લિસરીન વચ્ચે થતી પ્રક્રિયા એ રેડોક્સ પ્રકારની છે. પોટેશિયમ પરમેંગેનેટ મજબૂત ઓક્સિડાઇઝિંગ એજન્ટ તરીકે કાર્ય કરે છે, જે ગ્લિસરીનને ઓક્સિડાઇઝ કરે છે. આ પ્રક્રિયા દરમિયાન ઘણી જ ગરમી ઉત્પન્ન થાય છે, જે તાપમાનને ઝડપથી વધારી અને આગ લગાડે. પ્રયોગ નંબર ચાર, અગ્નિ વગર ગ્લાસમાં રહેલા દૂધને ગરમ કરવું અથવા ઉકાળવું. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: કેલ્શિયમ કાર્બાઇડ, દૂધ, સ્ટીલનો ગ્લાસ.
સૌપ્રથમ સ્ટીલના ગ્લાસના નીચેના ભાગે કેલ્શિયમ કાર્બાઇડ, કે જે કૃત્રિમ રીતે ફળોને પકવવા માટે ઉપયોગમાં લેવાય છે, તેનો નાનો ટુકડો. પછી ગ્લાસમાં દૂધ રેડતા દૂધ આપોઆપ અગ્નિ વગર ગરમ થવા લાગશે, ઉભરાશે અને છલકાઈને ગ્લાસની બહાર આવશે. આ પ્રયોગમાં આપણે જોયું કે ગ્લાસની અંદર રહેલું દૂધ એક અગ્નિ વગર પણ ઉકળે છે. અહીંયા ઉપયોગમાં લીધેલ કેલ્શિયમ કાર્બાઇડ એક રાસાયણિક સંયોજન છે, જે પાણી સાથે પ્રક્રિયા કરી એસિટિલિન ગેસ અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન કરે છે. આ પ્રક્રિયામાં ખૂબ જ પ્રમાણમાં ગરમી ઉત્પન્ન થાય છે. દૂધમાં મોટે ભાગે પાણી રહેલું હોય છે, તેથી તે કેલ્શિયમ કાર્બાઇડ સાથે પ્રક્રિયા કરી અને ગરમી ઉત્પન્ન કરે છે, જેના પરિણામે દૂધ ગરમ થાય છે, તે પણ અગ્નિ વગર. પ્રયોગ નંબર પાંચ, ચોખા ભરેલ પ્લાસ્ટિકની બોટલને લાકડીની મદદથી ઉંચકવી. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: પ્લાસ્ટિકની બોટલ, ચોખા, લાકડી. એક મધ્યમ કદની પ્લાસ્ટિકની બોટલ લો, તેમાં સૂકા ચોખા ભરો. હવે બોટલને ટેબલ કે જમીન પર ધીમેથી પછાડો. હવે લાકડીને ચોખાની વચ્ચે ખૂબ જ ધીમેથી દબાવીને અંદર નાખો. લાકડીને અંદર પૂરેપૂરી નાખ્યા પછી ધીમેથી ઊંચકો. લાકડીની સાથે ચોખા ભરેલ બોટલ પણ ઉંચકાઈ જશે. આ પ્રયોગમાં આપણે જોયું કે ચોખા ભરેલ પાણીની બોટલ આપણે લાકડીની મદદથી સરળતાથી ઉપાડી શકીએ છીએ. જ્યારે બોટલને ટેબલ પર પછાડવામાં આવે છે ત્યારે ચોખાના દાણા વચ્ચેની હવાની જગ્યા ઓછી થઈ જાય છે. આને વિજ્ઞાનમાં પેકિંગ અથવા કમ્પ્રેશન કહે છે. ચોખાના દાણા એકબીજા સાથે ચુસ્તપણે જોડાઈ જાય છે, જેથી તેમની વચ્ચેની જગ્યા ઘટી જાય છે. આનાથી ચોખાનું ઘનત્વ વધે છે અને એક સખત પેકિંગ જેવું બની જાય છે. લાકડી નાખતા તે દાણા વચ્ચે જગ્યા લે છે અને ચોખાના દાણા બોટલની દિવાલ તરફ ધકેલાય છે. પરિણામે ચોખાના દાણા અને લાકડી તથા ચોખાના દાણા અને બોટલની અંદરની સપાટી વચ્ચે ઘર્ષણ વધે છે. પરિણામે લાકડી ચોખા સાથે એટલી મજબૂતાઈથી જોડાઈ જાય છે કે જ્યારે તમે લાકડી ઊંચી કરો છો ત્યારે તેની સાથે બોટલ પણ ઉંચકાઈ જાય છે. પ્રયોગ નંબર છ, ગ્લાસમાં નાખેલા પાણીને ગાયબ કરવું. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: સોડિયમ પોલિએક્રિલેટ, જે તમને બેબી ડાયપરમાંથી સરળતાથી પ્રાપ્ત થશે, ગ્લાસ, પાણી.
શરૂઆતમાં એક ગ્લાસમાં થોડું સોડિયમ પોલિએક્રિલેટ ગુપ્ત રીતે મૂકી દો. પછી તે ગ્લાસમાં પાણી નાખો. થોડી વાર પછી ગ્લાસ ઊંધો કરતા તેમાંથી પાણી નીકળશે નહીં. નાખેલ પાણી ગાયબ થઈ જશે. તમે અહીં જોઈ શકો છો કે જે પાણી ગ્લાસની અંદર નાખ્યું હતું તે ડ્રાય સ્વરૂપે બરફ જેવું થઈ જાય છે, જેથી એ પ્રવાહી સ્વરૂપે બહાર નીકળતું નથી. આ પ્રયોગમાં આપણે જોયું કે ગ્લાસમાં પાણી નાખ્યા બાદ એ ગ્લાસને ઊંધો કરવા છતાં પાણી નીચે ન પડ્યું, કારણ કે અહીંયા આપણે ઉપયોગમાં લીધેલ સોડિયમ પોલિએક્રિલેટ એ સુપર એબ્સોર્બર છે, જે પોતાના વજનથી ત્રણસો થી આઠસો ગણી માત્રામાં પાણીને શોષી શકે છે. પ્રયોગ નંબર સાત, બોટલમાંથી જીનના નામે ધુમાડો બહાર કાઢવો. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: hydrogen peroxide solution, potassium permanganate, એક નાની બોટલ. બોટલ અથવા ટેસ્ટ ટ્યુબમાં વીસથી ત્રીસ એમએલ હાઇડ્રોજન પેરોક્સાઇડનું સોલ્યુશન, તેમાં થોડી માત્રામાં પોટેશિયમ પરમેંગેનેટના ક્રિસ્ટલ અથવા પાવડર. તરત જ પ્રતિક્રિયા શરૂ થશે. સોલ્યુશનમાંથી બબલ્સ અને સફેદ ધુમાડા જેવી વરાળ નીકળશે. આ ધુમાડો ઝડપથી ફેલાશે અને જીનને બોલાવા જેવું દેખાશે. આ પ્રયોગમાં આપણે જોયું કે પોટેશિયમ પરમેંગેનેટ અને હાઇડ્રોજન પેરોક્સાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને સફેદ ધુમાડો બહાર નીકળ્યો છે. પ્રયોગ નંબર આઠ, પીળા રંગના ચોખાને લાલ રંગના કરવાની વિધિ. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: સાદા ચોખા, હળદર પાવડર, સાબુનું પાણી અને સાદું પાણી. સૌપ્રથમ હળદરવાળા પ્રવાહીથી પીળા કરેલા ચોખા એક પ્લેટ અથવા બાઉલમાં મૂકો. ત્યારબાદ સાબુવાળું પાણી હાથ ઉપર લગાવી હાથને થોડો સમય હવામાં રાખી અને સૂકવી નાખો. ત્યારબાદ પીળા ચોખા જે આપણે હળદરથી પીળા કર્યા છે તે હાથમાં લઈ બંને હાથ ભેગા કરી થોડી વાર ઘસો. ઘસ્યા બાદ જોતા જે પીળા રંગના ચોખા હતા તે લાલ રંગના થઈ જશે.
આ પ્રયોગમાં આપણે જોયું કે હળદરવાળા પીળા ચોખા એ સાબુના દ્રાવણ સાથે મળતા લાલ રંગના થઈ જાય છે. આનું મુખ્ય કારણ છે કે હળદરની અંદર કર્ક્યુમિન નામનું કુદરતી તત્વ હોય છે, જે પીએચ ઇન્ડિકેટર તરીકે કાર્ય કરે છે. તટસ્થ કે એસિડિક પદાર્થો સાથે કર્ક્યુમિનનો રંગ પીળો જ રહે છે, પરંતુ જ્યારે જે બેઝિક પદાર્થો સાથે મળે છે ત્યારે તેનું માળખું બદલાઈ જાય છે અને તે લાલ રંગનું થઈ જાય છે. આ જ પરિણામે પીળા રંગના ચોખા એ લાલ થઈ જાય છે. પ્રયોગ નંબર નવ, અદ્રશ્ય લેખનની તાંત્રિક વિધિ. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: તાજા લીંબુ અથવા લીંબુનો રસ, સફેદ કાગળ, કોટન સ્વેબ, મીણબત્તી. સૌપ્રથમ લીંબુને કાપીને તેનો રસ કાઢો. જો રસ ગાઢ હોય તો થોડું પાણી મિક્સ કરીને રસને પાતળો કરો. કોટન સ્વેબ અથવા બ્રશને રસમાં બોળીને સફેદ કાગળ પર કોઈ સંદેશ અથવા ચિત્ર દોરો. લખાણ સુકાઈ જાય ત્યાં સુધી રાહ જુઓ, તે અદૃશ્ય થઈ જશે. સુકાયેલ કાગળને હીટ સોર્સની નજીક લાવો. જો મીણબત્તી વાપરો તો કાગળને જ્યોતથી થોડા અંતરે પકડી રાખો અને ધીમે ધીમે ગરમ કરો. થોડી જ વારમાં લખાણ ભૂરા અથવા કાળા રંગમાં દેખાવા લાગશે. આ પ્રયોગમાં આપણે જોયું કે લીંબુના રસથી લખેલું લખાણ એ મીણબત્તી ઉપર ધરતા તે કાળા રંગનું થઈ જાય છે. આનું કારણ છે કે લીંબુના રસમાં સાઇટ્રિક એસિડ અને વિટામિન સી જેવા કાર્બનિક તત્વો હોય છે, જે કાગળના તંતુઓને નબળા પાડે છે. જ્યારે રસ સુકાઈ જાય છે ત્યારે અદૃશ્ય થઈ જાય છે, કારણ કે તે પારદર્શક છે. જ્યારે કાગળને ગરમ કરવામાં આવે છે ત્યારે લીંબુના રસમાંના તત્વોનું ઓક્સિડેશન થાય છે અને આ પ્રતિક્રિયા કાગળના તે ભાગને ભૂરા રંગમાં બદલી નાખે છે. જ્યાં રસ લાગ્યો હોય ત્યાં રંગ ભૂરો કે કાળો થઈ જાય છે, જ્યારે બાકીનો કાગળ અસર વિનાનો રહે છે. આમ લખાણ દેખાઈ આવે છે. પ્રયોગ નંબર દસ, અદૃશ્ય ગુલાબી સંદેશ. પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી: ફિનોપ્થેલિન, ચૂનાનું પાણી, સફેદ કાગળ, કોટન સ્વેબ, સ્પ્રે બોટલ. સૌપ્રથમ કોટન સ્વેબ અથવા બ્રશને ફિનોપ્થેલિનના દ્રાવણમાં બોળીને સફેદ કાગળ ઉપર કોઈ સંદેશ અથવા ચિત્ર દોરો. લખાણ સુકાઈ જાય ત્યાં સુધી રાહ જુઓ. તે અદૃશ્ય થઈ જશે, કારણ કે દ્રાવણ રંગહીન છે.
સુકાયેલા કાગળ ઉપર ચૂનાનું નીતર્યું પાણી સ્પ્રે બોટલથી છાંટો. થોડી જ વારમાં જ્યાં ફિનોપ્થેલિન લાગ્યું હશે તે ભાગ ગુલાબી રંગમાં બદલાઈ જશે અને લખાણ દેખાઈ આવશે. આ પ્રયોગમાં આપણે જોયું કે ફિનોપ્થેલિનથી લખેલું લખાણ એ ગુલાબી રંગનું ઉપસી આવે છે. ફિનોપ્થેલિન એ પીએચ ઇન્ડિકેટર તરીકે કાર્ય કરે છે, જે એસિડ તથા તટસ્થ પદાર્થો સાથે રંગવિહીન રહે છે, પરંતુ જ્યારે તે બેઝિક પદાર્થો સાથે મળે છે ત્યારે તેના તેનું માળખું બદલાઈ જાય છે અને તે ગુલાબી રંગ આપે છે. એના જ કારણે આ કાગળમાં લખેલું લખાણ એ ગુલાબી રંગથી ઉપસી આવે છે. આશા કરું છું કે શાળા કક્ષાએ કરેલા અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગો આપને પસંદ આવ્યા હશે. આવા વિજ્ઞાનના નવા નવા પ્રયોગો માટે મારી સાથે જોડાયેલા રહો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.